આજના સમયમાં સરકારી શાળાઓ પણ ખાનગી શાળાઓને ટક્કર આપી રહી છે, ત્યારે અંકલેશ્વરના નૌગામા ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા દરેક સરકારી શાળામાં સમર કેમ્પ સહિતની પ્રવૃત્તિ કરવા સૂચના આપવામાં આવી છે, જે અંતર્ગત નૌગામા ગામની શાળામાં સમર કેમ્પ યોજાયો હતો, જેમાં શાળાના બાળકોએ ફુગ્ગા દોડ, કોથળા દોડ, લીંબુ ચમચી, પિકઅપ એન્ડ થ્રો તેમજ સંગીત ખુરશી સહિતની સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય નિમેશ સોલંકી, ગામના આગેવાન સતીશ વસાવા તેમજ શાળા પરિવાર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાળકો અભ્યાસની સાથે સાથે રમતગમત સહિતની પ્રવૃત્તિઓમાં પણ આગળ વધે તે હેતુસર આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.